જો તમને મકાન ખરીદવાની કે મકાન બાંધવાની ચિંતા સતાવી રહી હોય તો આ ચિંતા હવે દૂર થઈ જશે, કેમ કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવનારા ત્રણ વર્ષમાં ગુજરાતમાં બે લાખ નવા મકાનો બનાવશે. આખા રાજ્યમાંથી અત્યાર સુધીમાં ચુમ્મોતેર હજારથી વધુ અરજીઓ આવી છે, જેમાંથી એકસો પાંત્રીસ શહેરોમાં એકવીસ હજારથી વધુ મકાનો બનાવવાની મંજૂરી મળી ગઈ છે. ચાલુ વર્ષમાં જ બેતાલીસ હજારથી વધુ અરજીઓ મંજૂર કરવાનો સરકારનો ટાર્ગેટ છે. આ વખતે જમીન અને જરૂરિયાતવાળા લોકો ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. સરકાર કેવા પ્રકારના મકાનો બનાવશે, તો આ મકાન મેળવવા માટે કેવી રીતે અરજી કરવી, શું ડોક્યુમેન્ટ જોઈશે, આ તમામ માહિતી અમે તમને આપીશું. કયા શહેરમાં કેટલા મકાન બનાવવાની મંજૂરી મળી છે તેનું લિસ્ટ પણ અહીંયા તમને જોવા મળશે. શહેરોમાં વસ્તી વધતા મકાનોની માંગમાં પણ વધારો થયો છે, જેને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે લોકોને પોસાય તેવા ભાવે જ ઘર મળી રહે તેમજ સ્થળાંતર કરીને આવેલા લોકોને સસ્તા ભાડાથી મકાન મળી રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓ શરૂ કરી છે, જેને ટૂંકમાં P M Y dot U two point O કહેવાય છે. P M Y dash U one point O યોજનાનો આખા ગુજરાતમાં અમલ કરાયો હતો, જેમાં નવ લાખ કરતાં વધુ આવાસો મંજૂર કરાયા હતા. તે આવાસોનું નિર્માણ પણ થઈ ગયું છે. તે જ રીતે P M dash U two point O launch થઈ ગયું છે, જેમાં ડિમાન્ડ પ્રમાણે આવાસો ઊભા કરવામાં આવશે, એટલે કે ડિમાન્ડ પ્રમાણે પ્લાનિંગ કર્યા બાદ મકાનો બનાવવામાં આવશે. આખા ગુજરાતના તમામ શહેરોમાં મકાનો બને તેવો પ્રયાસ છે. આ યોજનામાં કુલ ચાર પ્રકારના મકાનો બનાવાશે. ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જ્યાં ચારેય પ્રકારના મકાનોને મંજૂરી મળી છે. આ વર્ષે સબસિડીની રકમમાં પણ પચાસ હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ યોજનાનો લાભ લેવા માટે પહેલાં લોકોના ઘરે ઘરે જઈને અરજી ભરાવવામાં આવતી હતી, પણ હવે કેન્દ્ર સરકારે યુનિક પોર્ટલ બનાવ્યું છે, જેમાં લાભાર્થી પોતે જ ઓનલાઈન અરજી કરી શકે છે. ઓનલાઈન અરજીમાં apply for P M dash U two point ઓમાંથી online અરજી કરી શકાશે. અત્યાર સુધીમાં ચુમ્મોતેર હજાર નવસો પંચાવન અરજીઓ આવી ગઈ છે. અરજી સાથે રજૂ કરાયેલા દસ્તાવેજોની તપાસ કર્યા બાદ એકવીસ હજારથી વધુ અરજીઓ મંજૂર થઈ ગઈ છે અને માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં બેતાલીસ હજાર અરજી મંજૂર કરાશે, જેના ભાગરૂપે જ કોર્પોરેશન, નગરપાલિકા, શહેરી વિસ્તાર વિકાસ સત્તામંડળો અને ગુજરાત હાઉસિંગ બોર્ડને લક્ષ્યાંક અપાયો છે.